છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના હરખપુર ગામમાં બે દીપડા વચ્ચે થયેલી લડાઈમાં એક દીપડો ખેતરમાં આવેલા કૂવામાં પડી ગયો હતો. ઘટનાની જાણ પાવી જેતપુરના વન વિભાગને થતાં તેઓએ પોતાની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને દીપડાને બચાવવા માટે કાર્યવાહી શરૂ કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના હરખપુર ગામે વન વિભાગે દીપડાનું સફળ રેસ્ક્યુ કર્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના હરખપુર ગામે બે દીપડા વચ્ચે થયેલી લડાઈમાં એક દીપડો વરસિંગભાઈ રાઠવાના ખેતરમાં આવેલા કૂવામાં પડી ગયો હતો. ઘટનાની જાણ પાવી જેતપુરના વન વિભાગને થતાં જ તેઓએ પોતાની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને દીપડાને બચાવવા માટે કાર્યવાહી શરૂ કરી હતી. ટીમે કૂવામાં પાંજરું ઉતાર્યું અને લગભગ અડધો કલાક બાદ દીપડો પાંજરામાં પ્રવેશ્યો હતો અને ત્યારબાદ દોરડાની મદદથી પાંજરાને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. વન વિભાગની ટીમે દીપડાનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મોડી રાત્રે તેને કલરાણીના જંગલમાં સુરક્ષિત રીતે મુક્ત કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનામાં વન વિભાગની ત્વરિત કાર્યવાહીના કારણે દીપડાનો જીવ બચી શક્યો હતો અને કોઈ અનિચ્છનીય ઘટના બની ન હતી.